આવનાર થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર અન્વયે અ, જામનગર શહેર પોલીસ અને જિલ્લા પોલીસ દ્વારા રિસ્પેક્ટેડ એસપી સરના માર્ગદર્શન હેઠળ અલગ અલગ જગ્યાએ વાહન ચેકિંગ અને ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલું છે. અ, ખાસ કરીને જ્યાં ભીડભાડવાળા જગ્યાઓ છે અથવા તો જે જગ્યાઓ પર વધારે પબ્લિક થવાના શક્યતાઓ છે, એ તમામ જગ્યાઓએ વાહન ચેકિંગ દ્વારા કોઈ ડ્રિંક એન્ડ ડ્રાઈવનો બનાવ ના બને અથવા તો કોઈ અ, જે વાહન અ, ને લગતા કેસીસ છે તેમજ કોઈ અ, જે હથિયારને લગતા જાહેરબંધીના જાહેરનામાના કેસ છે તે વગર બનાવ ન બને અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે બાબતે અ, જિલ્લા એલસીબી, જિલ્લા એસઓજી તેમજ શહેર ડિવિઝનના A B C police station, Bedi Marine police station દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે અને આવનારા દિવસોમાં આ પ્રકારનું ચેકિંગ ચાલુ રહેશે.
સાહેબ, જે ભાગોળે થર્ટી ફર્સ્ટના આયોજન થઈ રહ્યા છે, તો કઈ પ્રકારની આવતીકાલે પોલીસની કામગીરી રહેવાની છે?
આવતીકાલે પણ આ જ પ્રકારે અલગ અલગ ચેકપોસ્ટોના આધારે વાહન ચેકિંગ, અ, કોઈ ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસીસ છે કે એ ચેક કરવામાં આવશે. એ સિવાય જે અન્ય વાહન જ્યાં ટ્રાફિકને થવાના ચાન્સીસ છે એ તમામ જગ્યાએ ટ્રાફિક પોલીસ દ્વારા પણ બંદોબસ્ત ચલાવવામાં આવશે.
પાર્ટી પ્લોટ જે રિસોર્ટનું આયોજન છે?
જી, એ જે જગ્યાઓ પર પાર્ટી પ્લોટ રિસોર્ટનું આયોજન છે તે તમામ જગ્યા અગાઉથી પોલીસ બંદોબસ્ત દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ બાબતની કાળજી રાખવામાં આવશે.